નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું આવતીકાલે એટલે કે તારીખ નવના રોજ ભારતના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે. દેશમાં બીજા નંબરનું સ્થાન ધરાવતા ઉપરાષ્ટ્રપતિ એવા જયદીપ ધનખડે રાજીનામું આપ્યા પછી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી આવતીકાલે તારીખ નવ સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં થશે. સામાન્ય રીતે એવું હોય છે કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિને રાજ્યસભા અને લોકસભાના ચૂંટાયેલા જે સંસદ સભ્યો છે, વરાયેલા અને ચૂંટાયેલા, કારણ કે રાજ્યસભામાં ચૂંટાતા નથી, એની નિમણૂક થતી હોય છે, તો આ એનું મતદાન કરતા હોય છે. અને સામાન્ય શિરસ્તો એવો હોય છે કે જે પક્ષની સરકાર હોય, માનો કે ભાજપની સરકાર છે, તો એના જ રાષ્ટ્રપતિને એના જ ઉપરાષ્ટ્રપતિ ચૂંટાય, કારણ કે બહુમતી એમની હોય છે. જે સરકારની બહુમતી હોય, સભ્યો લોકસભાના અને રાજ્યસભાના સભ્યો છે એનું મતદાન કરવાના હોય છે, એટલે સ્વાભાવિક છે કે એમાં હારનો કોઈ પ્રશ્ન નથી. તો પછી આવતીકાલે જે ચૂંટણી યોજાનારી છે એની દેશભરમાં આટલી બધી ચર્ચા કેમ થઈ રહી છે સાહેબ? એટલા માટે એની ચર્ચા થઈ રહી છે કે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં રાજ્યસભા અને લોકસભાના સંસદ સભ્યો મતદાન કરે છે, ત્યારે આમ તો જેની સરકાર હોય એની બહુમતી હોય એટલે એના જ ઉપરાષ્ટ્રપતિ પદ ચૂંટાય, એ સ્વાભાવિક છે. પરંતુ આ વખતે કંઈક એવું છે કે ભાજપની સરકાર એકલી નથી, લંગડાતી લંગડી સરકાર છે આ એનડીએની સરકાર જેને કહેવામાં આવે છે. તો એનડીએની સરકારમાં નીતિશ કુમારનો પણ સપોર્ટ છે અને ચંદ્રબાબુ નાયડુનો પણ સપોર્ટ છે, અને બીજા પક્ષ સંસદ સભ્યો હોય કે નાની નાની પાર્ટીનું કોઈ દળ હોય એનો પણ ભાજપની સરકાર છે, એનાથી આ સરકાર બનાવવામાં આવી છે. એકલા હાથે ભાજપ સરકાર બનાવી શકે એટલી બહુમતી એને બે હજાર ચોવીસમાં લોકોએ આપી નથી. વાત તો એ ચારસોની પાર એવી કરતા હતા કે બાર ચારસો કે પાર, એને બદલે બસો ચાલીસે અટકી ગયો કામકાજ બધું, અને બાકીના જે સભ્યો ખૂટતા હતા એ જે તે પાર્ટીનું સમર્થન કરી અને એને સરકાર બનાવી. પરંતુ હવે એ એનડીએ જે ઘટક દળ છે આખું, ભાજપ અને ભાજપના સાથી પક્ષો, એમાં સાહેબ ભાજપને એવો ડર છે, ખાસ કરીને નરેન્દ્ર મોદી અને અમિત શાહને, કે આપણા અને આપણા જે સાથી પક્ષોના જે સભ્યો છે આપણી પાસે બહુમતી પૂરતી છે, પરંતુ માનો કે ક્રોસ વોટિંગ કરે, કોઈ આપણને મત ન આપે તો શું એમ? સામાન્ય રીતે ભાજપના નિશ્ચિત કરેલા અને જાહેર કરેલા ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવારને જીતાડવા માટે થઈને એમની પાસે પૂરતું સંખ્યાબળ છે સાહેબ. એટલું જ નહીં, જે જોઈએ એની કરતાં સિત્તેરથી એંસી સંસદ સભ્યો વધારે છે એમની પાસે.
એટલે હારવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ ક્રોસ વોટિંગ થાય, માનો કે પાંચ મત એના અનફેવરમાં ગયા તો એનાથી બીજું કંઈ ન થાય. ઉપરાષ્ટ્રપતિ પદ તો એમને નક્કી કરેલો ઉમેદવાર છે એ જ જીતે, પરંતુ એક એવો મેસેજ છે આખા દેશમાં ભાજપ અને એના સાથી પક્ષોમાં કે ભાજપમાં અથવા તો એનડીએમાં બધું બરાબર નથી સાહેબ. પરિણામમાં ભલે એની અસર ન પડે, અવિશ્વાસની દરખાસ્ત અને આ બંધારણીય પદ છે એની ચૂંટણીમાં દરેક પક્ષને, વિરોધ પક્ષમાં પણ એવું થશે કે વિરોધ પક્ષ બધા એક છે એવું દેખાય છે, પરંતુ એક છે કે નહીં આવતીકાલે ખબર પડશે, એમાંથી પણ ક્રોસ વોટિંગ થવાની શક્યતા છે. તો તમારી પાસે સંખ્યાબળ છે બધું અકબંધ છે કે નહીં, તમારું જૂથ એકજૂટ છે કે નહીં, એ એની એક પરીક્ષા હોય છે. અને પછી એની થોડી ઘણી રાજકીય અસર પણ પડતી હોય છે ક્રોસ વોટિંગ થાય તો, કારણ કે બિહારની ચૂંટણી હવે નજીક છે તો એમાં એના પડઘા પડવાના છે. પરંતુ આ વખતે મોદી અને અમિત શાહને વધારે ફડક બેસી ગઈ છે કે ન કરે નારાયણને કંઈક ઊંધું ચતું થાય તો, અથવા અથવા તો વધારે પડતા સભ્યો છે એ ક્રોસ વોટિંગ કરે તો વિરોધ પક્ષના ઉમેદવારને મત આપે તો આવું થાય. બંને ઉમેદવાર દક્ષિણના છે અને એટલા માટે થઈને આજે એક બે ભોજન સમારંભ રાખવામાં આવ્યા હતા ગઈકાલે અને આજે, એ પણ ભાજપે રદ કર્યા છે. એટલું જ નહીં, કેવી રીતથી મતદાન કરવું ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં એને એક ક્લાસ શિબિર જેવું શરૂ કર્યું છે. અને એમાં નરેન્દ્ર મોદી છે એ શિબિરમાં છેલ્લે બેઠા હતા. છેલ્લે એટલે બેઠા હતા કે હાજર થઈ ગયા પછી કોઈ સંસદ સભ્ય બહાર જતો ન રહે અથવા જતો રહે તો એને ખબર પડે. માધ્યમો તો એવું લખે કે કોમન મેનની જેમ બેઠા, પણ એની પાછળ એમનું આ ગણિત હતું. બીજું કે આવી ક્લાસ લેવાની કોઈ જરૂર નથી. મોટાભાગના બધા અનુભવી લોકો છે જેને અનેકવાર અનેક વખત એને મતદાન એ કરી ચૂક્યા છે, રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં અને ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં કરી ચૂક્યા છે. હા, થોડા ઘણા નવા હોય પાંચ પચીસ જણા તો એનો વર્ગ રાખી શકાય, એમાં કંઈ ખોટું નથી. પરંતુ એ કામ સત્તાધારી પક્ષનું નથી સાહેબ, એ કામ ચૂંટણી પંચનું છે, ચૂંટણી આયોગનું છે. જે કામ ચૂંટણી પંચે કરવાનું છે એ ભાજપ કરે છે અને જે કામ ભાજપે કરવાનું છે એ બધું ચૂંટણી પંચ કરે છે. વગા વગોવાયેલું એક આખું તંત્ર છે ચૂંટણી પંચ છે, રબર સ્ટેમ્પ જેવું. પરંતુ આવતીકાલનો જે દિવસ છે સાહેબ, એ ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં પરિણામ પછી એના ઘણા બધા રાજકીય લેખાજોખા કરવામાં આવશે વિશ્લેષકો દ્વારા, અને એની સારી કે માઠી અસર એ આગામી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પડે તો કંઈ કહેવાય નહીં. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.